નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું HM Vaniya, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત માર્કિંગ અને થ્રુ હોલનું ડ્રિલિંગ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે આપણે હોલનું માર્કિંગ કરતા શીખશું તથા બેન્ચ અને પિલર ડ્રીલની મદદથી થ્રુ હોલનું ડ્રિલિંગ કરતા શીખશું. આજના પ્રાયોગિક કાર્યમાં ઉપયોગમાં લેવાના સાધનો આ મુજબ છે, જેમાં માર્કિંગ કરવા માટે સ્ક્રાઇબર, ડિવાઈડર, સેન્ટર પંચ તથા પ્રોસેસ કરવા માટે file, right angle, hammer, hacksaw અને ચેકિંગ માટે રાઇટ એંગલનો ઉપયોગ કરશું તથા સેફ્ટી માટે સેફ્ટી ગોગલ્સ અને ગ્લવ્સ જેવા પીપીઈ કીટના સાધનોનો ઉપયોગ કરશું. પ્રેક્ટિકલ કાર્ય માટે સૌપ્રથમ આપણે એક MS ચેનલનો ઉપયોગ કરવાનો હોય તે રો મટીરિયલ આપણે ચેક કરી લેશું. રો મટીરિયલ આ પ્રમાણે MSની ચેનલ સિલેક્ટ કરી તેની ઉપર આગળના પ્રાયોગિક કાર્ય માટે માર્કિંગની પ્રક્રિયા શરૂ કરશું. સૌપ્રથમ આ ફેસ ઉપર માર્કિંગ મીડિયા લગાડી આપેલ ડ્રોઈંગ મુજબ સ્ક્રાઇબર વડે માર્કિંગ કરી તેના ઉપર પંચિંગ કરશું. હવે રો મટીરિયલ ઉપર આપણે માર્કિંગ મીડિયા તરીકે ભીના ચોકનો ઉપયોગ કરશું અને આ પ્રમાણે તેની ઉપર માર્કિંગ મીડિયા લગાડશું. આ રીતે માર્કિંગ મીડિયા લગાડ્યા બાદ સ્ટીલ રૂલ વડે તેના ઉપર સ્ટીલ રૂલ અને સ્ક્રાઇબરની મદદથી તેની ઉપર માર્કિંગની પ્રક્રિયા શરૂ કરશું.
હવે આ જોબમાં સેન્ટર માર્કિંગ કર્યા બાદ બંને બાજુ 20-20 એમએમની સરખી ડિસ્ટન્સ ઉપર બીજી બે લાઈનો ખેંચી તેનું માર્કિંગ કરી એક છેડાથી 15, 33 અને 51 એમએમનું માર્કિંગ કરવાનું રહેશે. તે આ મુજબ કરશું. આ મુજબ આપણને જે હોલ કરવાના છે તેના કેન્દ્રોનું લોકેશન મળી જશે. આ કેન્દ્રના લોકેશન ઉપર વિટનેસ માર્કિંગ કરવા માટે સેન્ટર પંચ અને પ્રિક પંચનો ઉપયોગ કરી આપણે માર્કિંગ પૂર્ણ કરશું. હવે આ સ્ક્રાઇબર દ્વારા માર્કિંગ કરેલ સેન્ટર પર જ્યાં બે લાઇન છેદે છે તે આપણા હોલનું કેન્દ્ર મળ્યું છે. સેન્ટર પંચનો પોઈન્ટ મૂકી હેમર વડે સ્ટ્રાઇકિંગ કરી તેનું વિટનેસ માર્કિંગ કરશું. સંપૂર્ણ માર્કિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જોબનો દેખાવ આ પ્રમાણે જોવા મળશે, જેમાં દરેક હોલનું માર્કિંગ કરેલું છે. હવે આ જોબને પિલર ટાઈપ ડ્રિલિંગ મશીન અથવા બેન્ચ ટાઈપ ડ્રિલિંગ મશીન ઉપર આ હોલના પ્રોસેસ માટે આપણે ક્લેમ્પિંગ કરાવશું. હવે આ જોબની અંદર આપણે થ્રુ હોલ ડ્રિલિંગ કરવાની પ્રેક્ટિસ કરવાની હોય તેના માટે જરૂરી મશીનરીમાં પિલર ટાઈપ ડ્રીલ મશીન અથવા તો બેન્ચ ટાઈપ ડ્રીલ મશીનનો ઉપયોગ કરશું. જેમાં આપણી પાસે pillar type drill machine available છે, તો આપણે જે ડ્રીલ હોલ થ્રુ પ્રેક્ટિસ કરવાની છે તે આ મશીન ઉપર કરશું. બરાબર? આ એક પિલર ટાઈપ ડ્રીલ મશીન છે જેની કેપેસિટી 22 એમએમ સુધીના ડ્રીલ પકડી શકવાની છે. આ મશીનની અંદર આ તેનો પિલર છે.
આ મશીનનું ટેબલ છે. મશીનના ટેબલ ઉપર મશીન વાઇસ ફિટ કરવામાં આવે છે તથા આ મશીન વાઇસની અંદર આપણો જોબ ક્લેમ્પ કરવામાં આવે છે. હવે આ મશીન વાઇસ ઉપર જોબ ક્લેમ્પ કર્યા બાદ આ ડ્રીલ ચક છે, એ ડ્રીલ ચકની અંદર આપણે જે સાઇઝનું ડ્રીલ કરવાનું હોય તે સાઇઝનું ડ્રીલ બીટ ક્લેમ્પ કરવામાં આવશે. હવે આ ચકને ઓપરેટ કરવા માટે આપણે ચક કીનો અવશ્ય ઉપયોગ કરશું, જે આપણી સલામતી માટે છે. હવે આ ચક કી છે અને આ ડ્રીલ બીટ છે. આ ડ્રીલ બીટને પકડવા માટે આપણે આ ચક કીનો ઉપયોગ કરશું. આ ડ્રીલ ચક છે, એ ડ્રીલ ચકના સ્લોટમાં ચક કી દાખલ કરી તેને ફેરવતા તેના જો ખોલ અને ફિટિંગ થાય છે. આ રીતે ડ્રીલ બીટ પકડાયા બાદ ચક કીનો યુઝ કરી ડ્રીલ બીટને સજળ પકડાવી દઈશું. હવે આપણા જોબને મશીન વાઇસમાં આ રીતે ફિક્સ કરતા પહેલાં ડ્રીલ બીટ અને આપણા ડ્રીલનું લોકેશન ચેક કરી લઈશું, જે યોગ્ય જણાતા હવે આપણે જોબને પ્રોપર ક્લેમ્પ કરી લઈશું. હવે આ જોબ પ્રોપર ક્લેમ્પ થઈ ગયો છે. ડ્રીલ અને ડ્રીલ બીટનું લોકેશન મેચ થાય છે. હવે ડ્રીલ મશીન ઓન કરી આપણે આની અંદર થ્રુ હોલનું ડ્રિલિંગ શરૂ કરશું. હવે ડ્રીલ મશીન સ્ટાર્ટ કરી આપણે ડ્રિલિંગની પ્રોસેસ શરૂ કરશું. હવે આ મુજબ ડ્રિલિંગ કર્યા બાદ આપણો ફાઇનલ જોબ આ પ્રમાણે તૈયાર થશે. હવે તેને અનક્લેમ્પ કરી આપણે ચેક કરશું. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓમાં ડ્રીલ બીટને ચકમાં ફિટ કરતી વખતે અને ખોલવા માટે ચક કીનો ઉપયોગ કરશું. ડ્રિલિંગ દરમિયાન જરૂર જણાય ત્યારે યોગ્ય કુલન્ટનો ઉપયોગ કરશું તથા જરૂરી પીપીઈ કીટ પહેરી અને પ્રેક્ટિકલ કરશું. તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી આપ સૌને મળી ગઈ હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ સૌ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.